વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાએ વડિયાને દિવાળીની અનોખી ભેટ આપેલી છે. કોલેજની મંજૂરી મળતા લોકો આનંદિત થઈ ગયેલા છે. વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાએ વડિયાને ભેટ આપેલી છે. હવે વડિયા વિસ્તારના વિદ્યાર્થીઓને અન્ય જિલ્લા કે તાલુકામાં અભ્યાસ અર્થે ધક્કા ખાવામાંથી મુક્તિ મળી છે. કૌશિક વેકરિયાએ ચૂંટણી સમયે આપેલું વચન પાળી બતાવેલું છે. આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ ત્રણેય ફેકલ્ટીને મંજૂરી આપવામાં આવેલી છે. દિવાળી ભેટ રૂપે શિક્ષણ સુવિધાઓ અપાતા યુવાનોએ આતિશબાજી કરી ભવ્ય ઉજવણી કરેલી હતી. વડિયાના શિવાજી ચોક ખાતે કોલેજ મંજૂરીને વધાવી આતિશબાજી કરવામાં આવેલી હતી.
આજ રોજ વડિયા ખાતે જે ઘણા વર્ષો થયા જે માગણી હતી કોલેજની, તે આપણા ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા દ્વારા આજે પૂર્ણ કરવામાં આવી છે. વડિયાને કોલેજ ફાળવવામાં આવી છે. તે બાબતે આજે અમે ફટાકડા માહોલ, ગામમાં દિવાળી જેવો માહોલ ઉજવી રહ્યા છે. ગામ લોકોની, ગામના આગેવાનોની ઘણા વર્ષોથી આજે માગણી હતી તે કૌશિકભાઈએ પૂર્ણ કરી છે. તે બદલ કૌશિકભાઈનો ખૂબ ખૂબ આભાર.